તો ફાઇનલી આપણે તો તૈયાર થઈ ગયા. તો ફાઇનલી અમે લોકો તો શું કહેવાય નીકળી ગયા છીએ ગાડી લઈને કડકડતી ઠંડીમાં.
ઠંડીમાં અત્યારે તુલસી જવા નીકળી ગયા છીએ.
તો હરણિયાને હોય છે તમને બતાવીશું અને હાવજ હશે તો બનાવીશું, બતાવી બનાવીશું બતાવીશું એમ.
અંદર પણ હશે, અંદર હશે તો.
એટલે શરમ લાગે છે ભાઈ લે.
હું આઠમું ભણતી ને ત્યારે આવી હતી.
એવું છે
આજ પછી પાછી બીજી વખત આવ્યા.
છે આવું કાકા હે
હા, બંગડી કેવું કદાચ કોકને હાથ દુખતો હોય કે માનતા કરેલી હોય ને એવું બધું હોય.
બધા નીચે ઉપર બેઠા છે. ઉતારો વિડીયો ઉતારો તો પૂજારી ઓને ખીજાણે હેમલને, મને એને ખીજાણો, તને ખીજાણો, મને એને ખીજાણો.
તો ખબર હતી મેં ઉતારી લીધો, તો ખબર હતી.
ફાઇનલી અમે લોકો નાસ્તો કરવા બે ગયા આપણે. હેલો મિત્રો, કેમ છો બધા? મજા મજા ને મજા છો? તો ફરીવાર એક આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. જય મા મંગલ, જય મા મેલડી. તો આપણે આ પહેલી વાર પાંચ વાગ્યા પછી કેટલા પાંચ વાગે કે હું કામ ખબર કામ ખબર છે હું કામ મજા
કેમ કે મને ના ખબર.
એ તો તારથી નાટા મારે. આપણે તો જાગ્યા જઈને આપણે તો કપડાં વપડા બદલાવાના હતા, ફરવા જવાનું નક્કી કર્યું છે. તમે હાલો જાય, કાં જવાની ખબર નથી, તો હવે જાય છે કાં તો કાંઈ નહીં.
નથી. હમ
ચાલો તો કન્ટિન્યુ બ્લોગમાં.
બન્યા રહેજો, બન્યા રહેજો.
હે
કપડા બદલાઈ જાય.
તાર થા કેમ તાર થઈ ગયા કેમ
હમ હવે થઈ ગઈ.
તો તાર થઈ ગયા. આપણે તો કપડાં પહેરવા તો કાંઈ નહીં. ચાલો તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો આપણે તો નાહી ધોઈને તૈયાર થઈ ગયા. કોટ પહેરી લીધો, ટાઈટ હતી ફૂલે ફૂલ કે એટલે માટે તો હવે તો આપણે નાસ્તો તો કરવો જ હોય. ઊભા થઈ ગયા આપણે, નાહી નાખા, કપડાં આપણે પહેરી લીધા છે, કોટે પણ પહેરી લીધો. આપણે સાવ બનાવીને છીએ. આપણે ચા તો પીવો જ હવે એમાં તો બનાવી દે નહીં કાંઈ નહીં. ચાલો તમે બધા ચા પીવા. ગુડ મોર્નિંગ શા માટે. તો ફાઇનલી આપણે તો તૈયાર થઈ ગયા. તો ખબર જ છે હેમલ દામ તારથી દામ હું પીધા કેમ ઠેલો બેલો ક્યાં કામ ગાડીમાં મૂકી દીધો આપણી પહેલાં.
હું તો આ થઈ ગઈ. ઓલી મીંદડીને બસાને આવું
અને હવે ને હવે ભાગવું ને
તમે બાબુ નાખતા હોય બસારા બધા લાગી ગયા છોકરા.
હવે ભાગી ગયા પડી ગયા. હા સાહેબ તો આવે ને એને આવું એમ કે હાલે ભાઈ હાલો.
હાલો
તો કાંઈ નહીં, ચાલો જઈએ. તો ભાઈ માટે ઊભો છે, જલ્દી જઈએ તો અમે હવે.
મેથી આવે ને
તો ફાઇનલી અમે લોકો તો શું કહેવાય નીકળી ગયા છીએ ગાડી લઈને કડકડતી ઠંડીમાં.
ઠંડીમાં, અને ઠંડી બહુ લાગે છે અને ટાઈટ એ બહુ લાગે છે.
ઠંડી ટાઈટ બે કે ભાઈ. તો અમે નીકળી ગયા ગાડી લઈને.
અમે તો અમારી ગાડી લઈને નીકળી ગયા છીએ.
જો જાય આપણી ગાડી, હું એમ નીકળી જાય.
મારે તો ઓટડી નથી એટલી માથા ઉપર કરી જાય.
બીજા લોકો પણ છે અમારી સાથે, પણ બ્લોગ આપણી સાથે નથી લેવાનો.
આપણા બ્લોગ પર નહીં આવે.
એ આપણા બ્લોગમાં એ નહીં આવે.
તો હવે ત્યાં જઈને મળીએ આપણે, ત્યાં સુધી બાય બાય.
હવે પેલા તો આપણે ચા પીવી છે મસ્ત મજાની.
હા, કેમ કે વાતમાં તમને અમે બતાવશું કે અમે અહીંયા ઊભા
હમ ચાલો તો અમે લોકો તો નીકળી ગયા છીએ અને વાગી ગયા છે હવે દસ દસ વાગી ગયા છે. અને કોટ ને હું
મેં તો કાઢ્યો જ નથી, મને તો હજી ટાઈટ હોય.
ટાઈટ દસ વાગે ને ટાઈટ ભાઈ હો.
હા,
આપણે તો ટોપ કરી નાખો જોવા
તમને ટાઈટ ન હોય ને.
એવું નહીં, ટોપ કરીને શરમ લાગે હમણાં એવું છે ને, શરમ લાગે એમ કે ભાઈ કાંઈ તો કાંઈ નહીં.
હા, એમ મૂકી ભાઈ.
અમે લોકો જઈએ છીએ કયા ગામ છે આપણે?
ક્યાં છે?
તુલસી શ્યામ.
તો અમે લોકો અત્યારે તુલસીશ્યામ જવા નીકળી ગયા છીએ.
નીકળે તો ખબર કે
એમ તો હવારો નથી નીકળ્યા, પણ કેમ કે વાતમાં રોકાઈ ગયા એટલા માટે મોડું થઈ ગયું.
બે જગ્યાએ નાસ્તો કર્યો કે દસ વાગે દોસ્તારને ઘરે રહી ગયા, એ અમે વિડીયો મોકલી લીધો. હા
કેમ કે બધા હોય પછી આવતા હોય ના આવતા હોય.
તો કાંઈ નહીં, ચાલો કન્ટિન્યુ લોકો બન્યા રહેજો. તો આપણે જવાનું છે હવે
તુલસીશ્યામ ને તુલસીશ્યામ જઈને તમને બધાને તુલસીશ્યામની મોજ કરાવીએ, ત્યાંની દર્શન પણ કરાવીએ.
ત્યાં અમે બતાવશું
કરવા દેશે દર્શન.
જ્યાં હરણિયા હશે, હાવજ હશે, હાવજ
હા, ઓલા બંદર હશે.
બધું હશે. તો કાંઈ નહીં, ચાલો તો રહેજો બ્લોગમાં. તો હા અને જો બ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ.
તો વ્યવસ્થા લાઈક કરી દેજો.
ચાલો
અમે તુલસીશ્યામ પહોંચી ગયા છીએ.
પછી આને થોડીક વાર છે, રેડી હતી.
એટલે હમણાં મતલબ મારા રસ્તા ઉપર તો પહોંચી જાય ને આટલી બધી તો આવું છે કાંઈક આમ આવો કાંઈક નજારો છે, બધા વૃક્ષ ને બહુ મસ્ત. કેમ કે આમાં બધા પ્રાણી બધું રહેતા હોય એટલે કેમ કે આવા વૃક્ષ તો હોય જ તે બધા.
જો આ બધે જાય છે આગળ Couple પ્રાણી એટલે હું હરણિયા ને એવું કે
હરણ હોય એવું બધું હોય એમ, આવી હોય, સિંહ હોય, બધું હોય.
આવી જશે
એટલે કેમ કે આવા ઝાડવા તો હોય જ તે મોટા મોટા એમ, એટલે મજા જ આવી જાય આપણને.
એવું બધું હોય. હા હરણિયું હોય એટલે વિડીયોમાં લેવાનું છે આપણે.
હા, બરાબર. હવે આપણને જોવા મળશે તો લઈ લઈશું.
જોવા મળે ત્યાં થોડા થોડા જાઉં કે બહુ લખેલું છે, કાલે લખેલું
અન્ય પ્રાણી વાંચતું નથી એમ વાંચતું નથી, આવડે જ છે.
મને વાંચતા આવડતું નહીં તો ખબર છે તમને,
આવડે નથી.
કાંઈ આવડતું નથી તને એમ તને
હા, આવડે છે.
કાંઈ નહીં. હાલો તો જઈએ હવે.
જઈએ અમે તુલસીશ્યામ ના મંદિરે.
ને નહેનું મંદિર ખબર હે મને? ના ખબર કેમ
મને ખબર તુલસી ભગવાન
મને ના ખબર. કાંઈ નહીં, ચાલો જઈએ તો આપણે તો હરણિયાને હોય છે તમને બતાવીશું અને ખાવા જશે તો બનાવીશું, બતાવી બનાવીશું બતાવીશું એમ.
બંદર પણ હશે, બંદર હશે તો હા, એમ તો આવી રીતે બનાવશે.
ચાલો બતાવીશું એમ. ચાલો તો ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છે અને પહોંચી જા હેમલ ને તાર થવા મળે છે. જવો તમે હે અડધા જ ચાલી
તાર થઈ ગયા અમે અડધા, તાર અડધા જ છે. તો પાણી બાણી હોય તો કાંઈક મોઢું ધોઈ પછી મેકઅપ કરી લઈ ને પાછા એમ લાલ લાલી બાલી કરી લઈ.
મેકઅપ શું કહેવાય, થોડું થોડું મેકઅપ ઉડી ગયું એમ કે તારે એવું છે એમ ને.
હા હા,
તો અહીંયા જોયું ને તો પબ્લિક તો ઘણું બધું કેટલું બધું છે. અને જ્યાં મંદિર દેખાય આપણે ત્યાં જવાનું છે અહીંયા. તો અમે લોકો તો પહોંચી ગયા છીએ તુલસી શ્યામના મંદિરે. અને જો પબ્લિક જો કેટલું બધું પબ્લિક છે આ બધું.
તો આજે પબ્લિક પણ બહુ છે. તો ચાલો અમે જઈશું દર્શન કરવા. તો અહીંયા કંઈ દેખાતું નથી, કેમ કે અમે પહેલાં આવ્યા હતા ને ત્યાં તો કેટલા બધા બંદર ને બધું હતું. આ વખતે તો કાંઈ નથી. જો ઉપર જઈએ કદાચ ત્યાં હોય તો તમને બતાવીશું ત્યાં. ચાલો જઈએ ઉપર હવે. તો ફાઇનલી અમે તો શું કે બગીચા ચડવા મળ્યા. તો આ બધા બગીચા રીતના કાંઈક એમ તો ભાઈ હાલી આવે. હા રામ એટલે રહી જાવ, એકને શરમ લાગે છે, હાલી આવે. થાકી જાય.
અમે ત્યાર થતા થતા આવીએ થકાઈ ગયો, કેમ કે બગીચા લાટ હતા ને એટલે.
હમ એવું થાય એટલે સીડા કાં લીધો જો થોડાક સીડા તો થાકી ગઈ.
તો હું તો કેટલા ચડેલા,
બોલો હાલે હાલીને થાકી જાય ને ત્યાં ઊભા રહી જાય કડે, કેમ કે અહીં સાંઈ હતો તો હમ થાકી જાય ને, હા થાકી જાય.
મશીન ઉપડી ગયું, મશીન ઉપડી ગયું. હા, મેં જવાનું તો ના ના જા.
જા કેટલું મસ્ત લાગે છે,
મંદિર બહુ મસ્ત છે. અમે પેલા આવ્યા હતા ને,
બહુ મસ્ત. ઓકે હા કર સારું. શું કે એવું છે?
હું આઠમું ભણતી ને ત્યારે આવી હતી. આજ પછી પાછી બીજી વખત આવ્યા.
અત્યારે કેટલું દહમું ભણે?
ના,
આઠમું ભણતી તારે દહમું ભણું હવે રહેવાનું નાખે. જો આ મંદિર જોવા આપણે કેટલું મસ્ત લાગે નજારો જોવો. જો આમ થાકી જાય, ખાવ થાકી જાય. મેકઅપ હમણાં ખોવાઈ જાય, ગરમી થાય એટલે આમ વિયો થાય રેગ્યુલર હું રે
એ મેકઅપ જાય નહીં, એ રેગ્યુલર હોય, એ હોય જ નહીં.
વિયો થાય હમણાં ખબર જ છે ફાઇનલ.
અડધો ખવાય જાય, અડધો વયો જાય ગરમી ન ખવાય.
આ લિસ્ટ છે ને અડધી ખવાઈ જાય, ખવાઈ જાય.
તો ઘડીક જ રાખવાની, પછી કોઈ નહીં.
હાલો થાય માથે આવો
ઠંડો બધા માણસો આવે છે, માથે જવાનું છે આપણે.
બધું આવે આમ. હાલો જવાનું માથે.
તો
હમ હાલો. તો ફાઇનલી અમે લોકો દર્શન કરી લીધા ને તમે લોકો પણ દર્શન કરી લીધા ને. હવે જો અમે
હજી દર્શન કરવાના છે હરખા.
તો જાય નજારો આ રીતનો હે કાંઈક જોવો તો
આવો કંઈક નજર. અત્યારે સોમાહા નથી એટલે હુકાઈ ગયું.
શોભા હે ને
સોમાહું નથી એટલે હુકાઈ ગયું એમ.
આમાં ક્યાં હું કલ દેખાય તને? લીલું છે બધું, ખડ તો દેખાતું જ નહીં આમાં.
તો એટલે આ બધું ખડ તો હુકાઈ ગયું, નકર લીલું જ હોય. અમે આવ્યા ને ત્યારે અમે અહીંથી સીડા થતા, અહીંથી અહીંથી સીડા થા.
ચાલે ચાલે આમાં કાં સડાય એવું હે?
આ જો આ બગીચો છે, બગીચો.
બગીચો હે કે પગથિયા છે?
હા, બગીચા.
આને બોલવાનું કઈ ભાન
અહીંયા કેટલું મસ્ત પવન આવે, બહુ પવન મસ્ત આવે.
હે
અહીંયા ઉભું રહેવાનું મન થાય. બગીચા ચડીને આવ્યા ને તો થાકી ગયા.
એવું છે?
તો ઘણા દર્શન કરવા બતાવીએ, બધાને દર્શન કરાવી દો મારા સબસ્ક્રાઈબરને.
તો આપણે ત્યાં એવું હે કરે નાખે દર્શન.
તો કાંઈ નહીં, હજી તો દેખાણા નહીં હરખા.
આ હે તો દેખાય અહીંયા
ઈ ના એ બધા માણા ઉભા ને ખાંડ લાવવાનું લાવું બતાડી આવું કરાવી દીધા છે ને.
અંદર
હવે હું દર્શન કરાવું છું તમને રૂક્ષ્મણીમાં અને કૃષ્ણ ભગવાનના. તો જુઓ તમે અહીંયા છે, દર્શન કરી લેજો. આવું કંઈક મંદિર છે જો એ, કેમ કે અહીંયા તો બંધ છે એટલે અંદર ન જવાનું હોય, એટલે બહારથી દર્શન કરાવી દો. તમે બધા પણ દર્શન કરી લેજો. ને હવે અમે પણ દર્શન કર્યા છે ને હવે અમે જઈએ નીચે.
આવીને જોયું ને ત્યાં બધું આમ બહુ મજા આવે હતું કંઈક.
બહુ મજા આવે.
હે
ફોટાનું લોકેશન એ બહુ મસ્ત હે એવું છે.
એવું છે?
જો અહીંયા બંગડી ચડાવે
હા કંઈક છે કરવું શું છે?
કેમ હશે મને આપણે નથી ખબર.
હા આવું કંઈક છે હવે.
બેઠા જોવા જઈએ અંદર.
હમ ને પડાય એવું છે ફોને પડત મારો હેઠો.
હેઠે જોવા જઈએ. ગણેશ ગણપતિ દાદાની મૂર્તિ છે.
એક છે આવું કાંઈક?
હા, બંગડી કેવું કદાચ કોકને હાથ દુખતો હોય કે માનતા કરેલી હોય ને એવું બધું હોય એમ.
હે એવું બધું એમ ને?
તો જા આમ નજારો તો જો કેટલો.
હમ લોકો ઘરે જતા હે ને તો કંઈક આવું કંઈક જોવા મળ્યું બીજું કંઈક. જો અહીંયા
એમાં રૂપિયા ખૂતાડેલા હે, જોઈ લેજો.
આમાં લાકડીનું કંઈક બાંધેલું હે, કંઈક રૂપિયા રૂપિયા કૂતળેલા હોય આમ કે એમ કે જાવ કે ખૂતાડેલું બધું હે. જતા હે ને તો કે કંઈક છે અહીંયા, હાલો થાય. હું તો ના હતું એમ કીધું ને એવું છે.
રૂપિયા નાખેલા છે જો ને એમાં
નજારો કેટલો મસ્ત છે. હા બધે
કેટલો મસ્ત. એમાંય તો આમ કેમ કે હાન કોરના આવ્યા હોય ને આમ સૂરજ આથમતો હોય ને તો બહુ મસ્ત આવે ને.
તડકો લાગે એને બહુ, તો અહીંયા મસ્ત વિડીયો આપો.
હમ હા, જેવો છે એવો વિડીયો ઉતારી લીધો આપણે.
હા ને ઓકે.
જેવો છે એવો મારા સબસ્ક્રાઈબરને હું મારો વિડીયો બતાવી દઈ, કેમ કે હું તુલસી શ્યામ આવી છું અને મેં આ બધું લોકેશન બતાવ્યું છે.
હમ હમ તો કાંઈ નહીં, ચાલો નીચે જશું હવે. હા આમ તડકો હાકે બહુ એટલા કારણે ચાલો એ નીચે હવે. નીચે આવતા ને તમે કાકાના છોકરો ને બધા એમને મળી જાય. ભાઈ ઊભો છે એવું હે, તારે મોડું થઈ જાય ને તમે હોઈ રહ્યા એટલે આમ વી આવ્યા.
મેલા ભાઈ આવ્યા વાહ વાહ, આપણે એકલા એકલા ફરવા
તો કે ભયું છે
મારે કાંઈ બોલવું નથી, મારે કાંઈ બોલવું નથી.
હે. તો આ બધા નીચે ઉપર બેઠા છે. અમે લોકો આ બધા ફોટા પાડવા લોકેશન કંઈક આવી, તો અમે લોકોના ફોટા પાડવા શૂટ કરવા આવેલા છે. હા એવું ને, તો ચાલો ફોટા પાડો મળો.
હા હા,
ફાઇનલી અમે લોકો દર્શન કરીને નીકળી ગયા ને તો અહીંયા શું કહેવાય નીચે અમે ઉતરા છીએ, નીકળ્યા નથી હતી, અહીં ઊભા છીએ હતી. હા હા
જય શ્યામ મંદિર અહીંયા જય શ્યામ.
અહીંયા મંદિરે જવાનું બાકી એમ કહે છે અમલ હતી.
તો જાવું તો જોશે જ તે ને, જાવું તો જોશે જ તે.
હે સાલોના જી આવી બીજું હું લગભગ વિડીયો ઉતારવાની મને એવું લાગે છે તો જાય છે એના હવે
ના ના નથી ભોગી ગયા છે. જો કંઈક આવું શ્યામ સુંદરનું મંદિર છે. હવે
મંદિરે પહોંચી જાય કે તો અહીંયા કંઈ આવું છે.
નીચે મંદિરે ભોગી ગયા છે અને આ છે જય શ્રી શ્યામ સુંદર.
આ પાડીને તો શું કહેવાય ઉતારો વિડીયો ઉતારો તો પૂજારી ઓને ખીજાણા હેમલને, મને ને ખીજાણા, તને ખીજાણા મને ને ખીજાણા.
તને ખબર હોય તો મેં ઉતારી લીધો, તને ખબર હોય તો મેં ઉતારી લીધો. મારે વગાડવા જવું છે હવે,
વગાડતા વગાડવા શું કરવું, આપણને ખીજાણા નથી પૂજારી બાપુ, આને ખીજાણા હે.
અત્યારમાં જગાડવા જઈશ હવે કૃષ્ણ ભગવાન.
ફાઇનલી અમે લોકો નાસ્તો કરવા બે ગયા આપણે સ્પેશિયલ દાબેલી આવી ગઈ.
હવે અમે દર્શન કરીને વહી આવ્યા ને હવે અમને બધાને ભૂખ લાગી તો હવે બધા નાસ્તો કરવા આવ્યા છે.
પકોડું ખેતર મળે
મેં તો લીધું છે પકોડું. જા
ખાવા મળો આપણે હાટું દાબેલી. તો કાંઈ નહીં, ચાલો નાસ્તો લઈ ત્યાં સુધી બાય બાય. ફાઇનલી અમે લોકો પ્રસાદ લઈ લીધી અને ઊભી મારી વાટે.
પ્રસાદીમાં અંદર શું છે?
હું કે હું આની અંદર મને ન ખબર આની અંદર શું સહી
અંદર શું છે? લાવો જોવા શું છે?
શું સહી.
જોઈ લો.
પ્રસાદી ઘરે જઈને ખોલવાનું, ન ખોલવાનું.
એવું કઈ ન એલા એ આવું છે.
અહીંયા આપણે ગરમ પાણીના આ કંઈક છે તો અહીંયા કાંઈક ગરમ પાણીના કુંડ છે ને જાય છે હેન્ડ જાય અંદર તો જાય છે. હવે આ કે બાકી રહી ગયું ના જઈ આવી અહીંયા આવું કંઈક છે જો.
ચપ્પલ એ મૂકી દો.
હે ચાલો
ચપ્પલ બોટલ લઈ પીડો.
હે જો આ જાય છે અંદર. ઓકે
ગરમ પાણીના કુંડ છે.
તો ના ઘડી અંદર તો એવું છે.
એવું ન હોય તો હું આખી દારી ન જાઉં. એટલું ગરમ છે અહીંથી હું હેન્ડો આપણે જઈ આવીએ.
હાલો જઈએ હવે.
આઘેલી પગે લાગલી
કાંઈ નહીં, ચાલો તો હવે જઈશું. હવે આમ બીજી જગ્યાએ જવાનું છે ને, જવાનું છે તો કાંઈ નહીં, ચાલો આમ જઈએ.
તો એ આપણે પાર્ટ બીમાં બતાવશું.
હા ભાઈ,
કેમ કે
કાંઈ નહીં, દર્શન ને એવું કરીને નાસ્તો બાસ્તો કરીને હવે શું કહેવાય જવાનું છે બીજી જગ્યાએ. તો
વિડીયો ગમે વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.
હમ હમ ત્યાં સુધી હાલો તો.
હવે મળીએ બીજા બ્લોગમાં. Bye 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 bye.